નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટના કર્મચારી અને ડોક્ટરો વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો છે. આજે સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ કોન્ટ્રાક્ટ કર્મચારીને માર માર્યો હતો. લેબ ટેકનિશિયન દ્વારા લેબ રિપોર્ટ આપવામાં મોડું થતાં રાત્રે બોલાચાલી થઈ હતી, જેમાં એમએલટી વિભાગના કર્મચારીએ ડોક્ટરને માર માર્યો હતો અને બાદમાં આજે સવારે ડોક્ટરોએ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને ડોક્ટરોએ માર માર્યો હતો, જેને લઈને ડોક્ટરોના ટોળા અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓના ટોળા આમને સામને આવી ગયા હતા. મારામારી થતા એમએલટી વિભાગના કાચ તૂટ્યા હતા અને મામલો વણસ્યો હતો. જોકે હિંમતનગર પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી અને બાદમાં સમાધાન થતા મામલો થાળે પડ્યો હતો. અતુલ પરમાર, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સવારે 7 વાગે મારા ઇન્ટર્ન ડૉક્ટર લેબમાં ઇમરજન્સી પેશન્ટની એક રિપોર્ટ લેવા ગયો હતો અને ત્યાં જે લેબ ટેકનિશિયન હતા એમની મશીન કેલિબ્રેશનમાં હોવાથી અને 5-10 મિનિટ મોડું આવવાનું કીધું. ડૉક્ટરને પણ રિપોર્ટની જરૂર હશે એટલે થોડી બોલાચાલી થઈ અને એના પછી એ લોકો છૂટા પડી ગયા. રિપોર્ટ અડધા કલાકમાં પહોંચી ગઈ, પણ પછી બે ટેકનિશિયન જેટલા છે અને સ્ટુડન્ટ્સ જેટલા છે એ બે ચૂંકિ યંગ છે એટલે બે જણા પોતપોતાની રજૂઆત કરવા અહીંયા આવ્યા અને સુખરૂપે સમાધાન થઈ ગયું છે, કારણ કે બે મારી સંસ્થાના હિસ્સાઓ છે. એક વિદ્યાર્થી છે, એક અહીંયાના કર્મચારી છે અને બે વગર કોઈ કામ ચાલે એવું છે નહીં. એટલે એ બેયને બોલાવી અહીંયા બેસાડી અમારા સીડીએમઓ સાહેબ, ડીન સાહેબ, એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ, એચઓડીસ એમના સાથે ચર્ચા કરાવી અને એમને શાંતિથી ડૉક્ટરને પણ આપણે વર્તનમાં ધ્યાન રાખવું જોઈએ, ટેકનિશિયનો પણ જેટલી ઇમરજન્સીમાં રિપોર્ટ આપી શકે, મશીનની કોઈ એ હોય કેલિબ્રેશનમાં હોય તો 10-20 મિનિટ મોડું થાય પણ એ ધ્યાન રાખીને ઇમરજન્સીનો રિપોર્ટ આપે અને બે આ સંસ્થાના ભાગ છે એટલે શાંતિથી પણ એ નિવાડો આવી શકતો. જો કે ઘટના બની છે પણ એનું સમાધાન પણ થઈ ગયું છે અને બે લોકો સમજીને એકબીજાને એ કરીને અહીંયાથી જતા રહ્યા છે પોતપોતાના વર્ક પ્લેસ ઉપર, કામ ઉપર, જ્યાં જ્યાં એમની ડ્યુટી છે ત્યાં ત્યાં. અને અત્યારે સંસ્થામાં બધું કામ જે રીતે હતું એ જ રીતે ચાલે છે.
કાચ તોડ્યા છે એ બાબતે કોઈ ફરિયાદ કરવામાં આવશે?
કાચ તોડ્યા નથી, ચૂંકિ 100-200ના ટોળા હતા અને કાચનો ધક્કો લાગી ગયો એટલે કાચ પડી ગયો.
હમ.
એ કાચ કોઈએ તોડી દીધું હોય કે એવું નથી, પણ આ 100-200ના ટોળા હોય, 100-200 ઇન્ટર્ન હોય, 50-100 ટેકનિશિયન હોય, થોડી ધક્કામુક્કી થાય એમાં એ કાચ તૂટી ગયો છે. બાકી એવું કોઈને જાણી જોઈને કાચ તોડી દીધું હોય કે એવું નથી.
બંને પક્ષ વચ્ચે થયેલી ઝપાઝપીમાં એક વ્યક્તિને ઈજા પણ પહોંચેલી છે.
એ ઈજા જે છે, હવે બે જણા હોતા હોય અને ધક્કો લાગે કે એવું થાય તો કોઈએ મારવાની દૃષ્ટિએ ઈજા પહોંચાડી એવું અમને નહીં લાગતું.
પોલીસ ફરિયાદ નહીં?
પોલીસના મેડમ આવ્યા હતા, પણ એમને પણ એવું નહીં લાગ્યું અને સમાધાન થઈ ગયું હતું. એ પણ હતા વચ્ચે, એટલે સમાધાન થઈ ગયું છે એટલે.
ઓકે.